આ તો મારા ખબરીનો ફોન છે. હાલો, હા હા હા, હીરા, તું ખબરી ઉપાધિ કરીમાં, હું એને ગામમાં આવી ગયો હોય ને તો ક્યાંય નહીં સટકવા દઉં. હા હા હા, હું નીકળું જ છું. હા, મારા બેટા મારા ગામમાં હીરા.
એ ચા તો પીતા જાવ.
એ અત્યારના પોરમાં સાનું સુલેવ નામ લે, મારે નોકરીનો સવાલ છે. કામ હોય ને ચા પીતા જાવ, ચા પીતા જાવ.
એ વહુ બેટા, સવારમાં આનું મોઢું ન બોલાવાય.
એ ઉભો રે, શું છે આમાં?
કાંઈ નહીં સાહેબ.
કાયનીના દીકરા, તારા બધાય હમાસાર મળી ગયા છે. હીરા આમાં હે ને બધાય?
ના ના સાહેબ.
મારો ખબરી રહ્યો ને એ ખોટું ન બોલે. ખોલ, આમાં જ છે, ખોલ ખોલ કયો કા? કોડ નંબર શું છે? કોડ નંબર નાખ નાખ નાખ, કોડ નંબર નાખ નાખ, કોડ નંબર નાખ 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 નાખ, કર કર કર, આ એમ નહીં કર, હરખા કર. ઉભો રે, આમાં તો કાંઈ નથી. બોલ, હીરા ક્યાં મૂક્યા હે? જાલ, હીરા ક્યાં મૂક્યા હે? બોલ, બોલ, બોલી જા, બોલ. જ્યાં સુધી માનીશ નહીં ને ત્યાં સુધી નહીં મૂકું.
સાહેબ, હાસુ કા મને હીરાની નથી ખબર.
દીકરા, એમ ડાયરેક્ટ કોઈ નો માની જાય. આમ પોલીસ સ્ટેશને આવે ને સર્વિસ થાય પછી ખબર પડે. થા ગઈ, થા. હરવો હરવો રે, હાલ હરવો હરવો, હાલ ગયો કા?
ઓલા ડમરૂ દારૂડિયાને જાહેરની નજર રાખવા રાખ્યો છે. આ જોવું છે શું કરે છે.
મને મોકલો હે મંગુડીએ વાડીએ જાહેરનું ધ્યાન રાખવા, પણ દરવાજાને મારી દીધું મોટું જબરું તાળું. દીકરો મારો કોઈ ઠેકીને તો જવાનો નથી. આપણને જલસો કરવા દે. એક મારી લો એકાદો.
હવે દીકરો મારો કોઈ આવે નહીં.
એ બોસ, આપણો માણા પકડાઈ ગયો છે. એ તમે ઉપાધિ કરો માં, ઈ મરી જાય છે ને તો આપણો માલ નહીં દેખાડે. આ ટપુડે ભાઈને કહી દી.
ઓ બટા, વાડી દે નીંદ લઈ આવો.
હમણાં તમારા દીકરા આવે ને એને જમવાનું આપીને પછી જાઓ.
એ હાથે ગળસી લેશે, તમે જાઓ ને.
હાલ ને પોલીસ સ્ટેશને જઈને કહેતી જાવ કે જમવાનું મેં મેલું હે ને એ હાથે ખાઈ લેજો.
મારો રોયો આ તો હુઈ ગયો હે. બટા,
મંગુબેન, તમે ઉપાધિ કરો માં, મોટું જબરું તાળું મારી દીધું હે.
એ તારાના દીકરા, તારું ખોલ, મારા અંદર આંટો મારવો છે. જો તો થોડું મોટો હાલવાનો વેક નથી.
તા ઉભો, ઉતાવળ રાખ. બે તા ઉભો, બેજા પાછો. હાથ લઈ લે અહીંયા થઈને. બોલ, સાચું બોલી જા, ક્યાં મૂક્યા હીરા?
સાહેબ, મને નથી ખબર.
તા ઉભો થઈ જા. વારે દપ, તને છેલ્લી વાર હું પૂછું છું કે હીરા ક્યાં મૂક્યા છે કહી દે, નક તું મારો માર ખાઈને મરી જાય.
સાહેબ, તમને સમજ્યા ફેરતી હોય છે, બાકી હીરા ક્યાં છે ને એ સાહેબ મને નથી ખબર.
એ એ તમને કહું, એ મારી વાત તો સાંભળો. એ આમ બિસાડાને મારો માં કોઈ ગરીબ માણાને હાય લાગી જાહે.
એ તું અહીંયા શું લેવા આવી હો ઈ કે મને પેલા.
એ તમને ગરસવાનું કેવા.
એ પોલીસ સ્ટેશને તો મારી ઇજ્જત કઈ તું.
સાહેબ, આગળ નો વળતા, નકર આ સોડીનું ગરું કાપી નાખીશ.
એ સોડીના દીકરા, એ સોડી નથી, મારી વહુ છે.
એ તો આમ જો હવે મૂકું જ નહીં. સાહેબ, ત્યાં ઊભા રહી જાવ, નકર આમ તો ગરું કાપી નાખીશ હો.
ના.
લાગ્યું નથી ને તને?
ના, હાશ માંડ બસી.
કા કા કેમ થયું? હમણાં તો ગરીબની દીકરી થતી હતી, કાપી નાખે ને ગળું.
હવે મોટી મોટી નથી કરવી, આ તારો બાપ ભાગી ગયો.
તું ઘર ભેગી થા.
મારો રોયા આ જાર કોણ વાટી ગયું?
મને નથી ખબર.
મારો રોયો મફતની દાડી લેતો હતો, મારે તો ધ્યાન રાખવી પડશે.
મારો દીકરો મારો ગયો,
આ તો ધ્યાન રાખી છે, જાહેર વાટવા આવે છે કોણ?
મારો દીકરો મારો. ના આમ જાવ.
મારા રોયા આના શું કરે?
કાંઈ નહીં, હું તો બહાર જવા આવ્યો તો.
મારા રોયા ખોટું બોલમાં, આ દાંતરડું તું જાહેર વાટવા લાવ્યો છો.
વળી.
有人。